આપનું સ્વાગત છે. નમસ્કાર. આજના વિડીયોમાં આપણે સાંભળીશું 12 બીજના ધણી બાબા રામદેવ પીરના બીજના વ્રતનો મહિમા. રામદેવ પીરના ભક્તો રામદેવ પીરનું આ વ્રત કરે છે અને 9 દિવસ નોરતા કરે છે. જેવી રીતે માતાજીના નોરતા કરીએ છીએ તેવી જ રીતે આ નોરતા હોય છે, જેની તૈયારી શ્રાવણ માસની અમાસે કરવામાં આવે છે. ભક્તો આ વ્રત માટે જવેરા ઉગાડે છે અને રામદેવ પીર પાસે અખંડ જ્યોત રાખે છે. ઉપવાસ અને એકટાણા કરે છે અને ઉપવાસ દિવસે રામદેવ પીરને નેમ કાઢે છે. ભક્તો શ્રદ્ધા સાથે આ નોરતા રાખે છે કે રણછોડરાય ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન કલ્કી અવતાર અમારી પીડાનું શમન કરશે, અમારી રક્ષા કરશે, અમારા કષ્ટોને હરશે, તેના શત્રુઓનો સંહાર કરશે. આમ આખા વર્ષ દરમિયાન ભગવાન રામાપીર અમારી ખેતી ધંધામાં અથવા વ્યવસાયમાં અમારા સ્વાસ્થ્યનું રક્ષણ કરીને અમને સાચવશે અને શત્રુઓથી અમારું રક્ષણ કરશે તેવી શ્રદ્ધા સાથે ભક્તો પોતાના ઘરે અથવા રામદેવ પીરના મંદિરે નોરતાનો ઉત્સવ ઉજવે છે. રામદેવ પીરના દર્શન કરવા માટે ભક્તો એકઠા થાય છે. કપડામાંથી બનાવેલ તથા માટીમાંથી બનાવેલ ઘોડાઓ, ગરબાઓ અને તેમના સ્થાનકમાં પધરાવે છે. નોરતાના દરેક દિવસે નૈવેદ્ય ધરીને રામદેવ પીરની આરતી કરે છે. રામદેવ પીરના પરમ ભક્ત હરજીપાળીએ અનેક જગ્યાએ રામદેવ પીરના કાપડમાંથી બનાવેલા ઘોડાની પધરામણી કરી હતી અને તેમના નોરતાનો પ્રારંભ કર્યા હોવાનું મનાય છે અને તેમની આરતી ગવાય છે. રામદેવ પીરના નોરતામાં ભક્તો માતા મીનબદ્દે, લાખો વણઝારું, વાણીઓ, બહેન સગુણાના સાસરિયા, દિલ્હીના બાદશાહ વગેરે રામદેવ પીરના પરચાનું વાંચન કરે છે. આ પાવન દિવસોમાં રામદેવ પીરના જન્મની કથા વાર્તા સાંભળે છે અને રામદેવ પીર ચાલીસાનો પાઠ કરે છે. હવે આપણે સાંભળીશું રામદેવના જન્મની એક કથા. બોલો રામદેવ પીરની જય. આ વાત પ્રાચીન સમયમાં 14મી સદીની છે, જે દિવસે રામદેવ પીરના પિતા અજમલદી પોખરણ ગઢના રાજા હતા. તે રણાજુદી ગાદીના રાજા પણ કહેવાય છે. તેમની રાણી મીનળદે હતા. તેને 3 પુત્રીઓ હતી. રાજાને ત્યાં પૌત્રનું પારણું બંધાયું ન હતું. હવે એક વખતની વાત છે કે રાજા અજમલદી તેમની પ્રજાનું હાલચાલ પૂછવા માટે પ્રદેશમાં ભ્રમણ કરતા હતા. ચોમાસાની ઋતુ હતી. એક દિવસ રાજા એક ખેડૂતના ખેતરમાં ગયા અને ત્યાં આવેલા રાજાને જોઈને ખેડૂતોએ તેની વાવણી કરવાનું બંધ કર્યું અને રામથી તેઓ મુખ ફેરવી દીધું. હવે રાજા પાછા ચાલ્યા ગયા. હવે રાજા અજમલદી વિચારવા લાગ્યા કે આવું કેમ થયું? રાજાએ ખેડૂતો પાસેથી આ વાત જાણી કે તેમને પુત્ર ન હોવાથી તેમનું મોઢું જોવાથી ખેતરમાં બીજ ઉગાડે નહીં અને તેમનો પાક નિષ્ફળ જશે.
આવા શબ્દોથી રાજાને ખૂબ આઘાત લાગ્યો. આ મેણું ભાંગવા માટે તેમને દ્વારકાધીશનું શરણું લીધું અને દ્વારકા પહોંચીને કૃષ્ણ ભક્તિમાં તેઓ લીન થયા અને દ્વારકાધીશને રોજ તેઓ લાડુનો ભોગ ધરાવતા હતા. હવે એક દિવસ તેમની ધીરજ ખૂટી ગઈ અને એ લાડુનો તેમને કૃષ્ણ ભગવાનની મૂર્તિ પર તેમને ઘા કર્યો. આ દ્રશ્ય જોઈને પૂજારીઓને થયું કે તેઓ ગાંડા થઈ ગયા છે. ત્યારે પૂજારીએ કહ્યું કે તમારે દ્વારકાધીશના દર્શન કરવા હોય તો તમે આ સમુદ્રમાં કૂદી જાઓ. હવે અજમલજી તો કૃષ્ણ ભક્તિમાં લીન હતા કે તેમને દેહનું પણ ભાન રહ્યું નહીં અને તેમને દરિયામાં કૂદકો માર્યો. તેમના પ્રાણનું પણ ભાન તેમને રહ્યું નહીં. ભગવાન શ્રી કૃષ્ણ તો ભક્તોના હૃદયમાં બિરાજે છે. તેમના પરમ ભક્તના પ્રાણ ભગવાને બચાવ્યા અને તેમના ઘરે પુત્ર રૂપે અવતરવાનું તેમને વચન આપ્યું. અને ત્યાં તો ચમત્કાર થયો અને એક લાકડાના સહારે અજમલજી પાણીની બહાર આવ્યા. હવે રાજા ભાનમાં આવ્યા અને ભગવાને તેમના ત્યાં આવવાનું વચન આપ્યું હોય તેવું લાગ્યું. હવે રાજા તેમના રાજ્યમાં પાછા ફર્યા અને ગાદી સંભાળવા લાગ્યા. દીન દુખિયાના સહારો બનીને કૃષ્ણ ભક્તિમાં તેઓ લીન રહેવા લાગ્યા. આમ સમય જતાં રાજાને ત્યાં પુત્રનો જન્મ થયો. મીનળદેને પ્રથમ પુત્રનો જન્મ થયો. તેમનું નામ વિરમદે પાડવામાં આવ્યું. ત્યારબાદ મીનળદેને કુખે બીજા પુત્ર સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો અને તે જ આપણા રામદેવ પીર કહેવાયા. તે દિવસ હતો ભાદરવા સુદ બીજ. બાળપણમાં રામદેવ પીરે ખૂબ પરચાઓ આપ્યા, તેથી રાજાને ત્યાં ખાતરી થઈ ગઈ કે તેમના ત્યાં સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ જ અવતર્યા છે. હવે એક વખત નાના રામદેવ પીરને લાકડાના ઘોડા પર સવાર થવાનું મન થયું. તેમની ઈચ્છા પૂરી કરવા માટે અજમલજીએ લાકડાના ઘોડા બનાવનારને બોલાવ્યો અને સુખડ ચંદનનો સરસ ઘોડો બનાવ્યો તથા દરજીને બોલાવી લીલા રંગના વસ્ત્રો વડે ઘોડાને સરસ શણગાર્યો. આ ઘોડા પર જેવી રામદેવ પીર સવારી કરે, જેવું ઘોડા પર બેસે તેવો ઘોડો રામદેવ પીરને લઈને આકાશ માર્ગે ઉડવા લાગ્યો અને ઘોડો તથા રામદેવજી આકાશમાં અદૃશ્ય થઈ ગયા. આ ચમત્કાર જોઈને રાજા રાણી આશ્ચર્યમાં પડી ગયા. તેમને લાગ્યું કે આ દરજી કે પછી ઘોડો બનાવનારે જ કંઈક કર્યું છે. જ્યાં સુધી રામદેવ પીર પાછા ના આવે ત્યાં સુધી ઘોડો બનાવનારને અને દરજીને કેદમાં પૂર્યા. આમ સમય જતાં રામદેવ પીર ઘોડા સહિત પાછા આવ્યા. હવે રાજાએ બંનેને કેદમાંથી મુક્ત કર્યા. રાજા અજમલજીના પરિવારમાં આનંદ છવાઈ ગયો. આવા તો અનેક પરચા રામદેવ પીરે પોતાના કાળમાં પૂર્યા છે. તેમના વિશે વાત કરતા સમય પણ ટૂંકો પડે. રામદેવ પીરનો આ એક બીજ મંત્ર છે કે જેને અનુકૂળતા પ્રમાણે મંત્ર જાપ કરવો જોઈએ.
ઓમ નમો ભગવતે નેતાલનાથાય સકલ રોગ હરાય સર્વ સંપત્તિ કરાય મમ મનાભિલાષિતમ દેહી દેહી કાર્ય સિદ્ધાય ઓમ નમો રામદેવ સ્વાહા. આ મંત્રનો જાપ 5 વખત કરવો જોઈએ અથવા તો તમે ઈચ્છો એટલી વાર કરી શકો છો. અને રામદેવ પીરની સામે સંકટ સમયે રક્ષણ મેળવવા અથવા કોઈ મનોકામના પૂર્ણ કરવા માટેની આ પ્રાર્થના કરવી. આ રીતે બીજનું વ્રત કરવું. આ વ્રત કરવાથી બાબા રામદેવ પીરના બીજના ધણીની કૃપા પ્રાપ્ત થાય છે. બીજના ચંદ્ર દર્શન કરી બાબા રામદેવ પીરનું સ્મરણ કરવા માત્રથી સર્વ રોગ દોષ દુઃખ દરિદ્રતા દૂર થાય છે. આવી રીતે ભાદરવા માસની બીજનું અનેરું મહત્વ છે. ભાદરવી બીજના દિવસે ચંદ્ર દર્શનનો ખૂબ જ મહિમા છે, કારણ કે બીજનો ચંદ્ર સ્વયં મહાદેવે તેમના મસ્તક પર ધારણ કર્યો છે, માટે રામદેવ પીર 12 બીજના ધણી તરીકે ઓળખાય છે. જો મિત્રો તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય રામદેવ પીર.